શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ શ્રાવણ માસના શુક્રવારનું વ્રત, માં જીવંતિકા માના વ્રતની કથા. આ વ્રત શ્રાવણ માસના કોઈ પણ શુક્રવારે કરી શકાય છે. આ વ્રત કરનારે સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને લાલ વસ્ત્ર ધારણ કરવાના હોય છે અને લાલ આભૂષણ પણ. એક પાટલા ઉપર 5 દિવેટનો દીવો કરીને પત્ર, પુષ્પ, અબીલ, ગુલાલ, ચોખા વગેરેથી માતા જીવંતિકાનું પૂજન કરવાનું હોય છે અને માની વાર્તા સાંભળવાની હોય છે. ભક્તિપૂર્વક વંદન કરીને માને પોતાના સંતાનની રક્ષા માટે પ્રાર્થના કરવી. માતાજીને પ્રસાદમાં લાપસી નૈવેદ્ય ધરવું. જમણા હાથમાં ચોખા રાખીને માતાજીની આગળ હૃદયથી ભાવના રજૂ કરવી. પછી એ ચોખાના દાણાને ચારેય દિશાઓમાં છાંટીને મનનો સંકલ્પ માતાજી આગળ રજૂ કરવો. માતાજીને ધરાવેલો પ્રસાદ વ્રત કરનારે આરોગવો. એક જ સમયે પ્રસાદ લેવો, એટલે કે એક ટાઈમ ભોજન લેવું. આ વ્રતમાં ખાસ નિયમ એ છે કે બહેનોએ પીળા વસ્ત્રો, પીળા અલંકાર કે પીળા રંગની કોઈ પણ વસ્તુનો ત્યાગ કરવાનો હોય છે. ત્યાં સુધી કે સોનું પણ ધારણ ન કરાય. પીળા મંડપ નીચે સૂવું નહીં, ચોખાનું પાણી ઓળંગવું નહીં, વ્રતના દિવસે જૂઠું બોલવું નહીં, કોઈની નિંદા ન કરવી. આખો દિવસ માનું મનમાં હૃદયમાં ધ્યાન ધરીને જપ કરતો રહેવો અને સંતાનની રક્ષા માટેની કામના કરવી. આ વ્રત બહેનો 5 વર્ષ કરી શકે છે, 9 વર્ષ કરી શકે છે, જેવી જેની શ્રદ્ધા ભાવના. ત્યારબાદ ઉજવણું કરાય છે. 9 વર્ષ પૂરા થાય એટલે સૌભાગ્યવતી બહેનોને કે કુમારિકાઓને તથા એક બાળકને જમાડવા. પોતાના બાળકની રક્ષા માટે તથા જેમને મૃત બાળક જન્મે છે અને જેમનું આયુષ્ય નથી હોતું, તુરંત મૃત્યુ પામે છે, તેવી માતા બહેનો પણ આ વ્રત કરી શકે છે. માને પ્રાર્થના કરીને માની પાસે પોતાની મનોકામના કહેવી, જેથી ખોળાના ખૂંદનારની રક્ષા કરે માં જીવંતિકામાં. આ વ્રત જીવંતિકા વ્રત છે. જીવંતિકા અર્થાત જ્યાં સુધી માતાઓ જીવે ત્યાં સુધી આ વ્રત કરી શકે છે. જીવંતિકા માતા અર્થાત માતા પાર્વતીજીનું જ એક સ્વરૂપ છે. મા કુળદેવીની પણ પૂજા આરાધના કરી શકાય છે. માની પૂજા કરવી અને કથા સાંભળવી. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું મા જીવંતિકા માના વ્રતની કથા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ.
પુત્ર આનંદ દેહી ધનમ દેહી સર્વકામાશ્ચ દેહી મે, રૂપમ દેહી જયમ દેહી યશો દેહી દ્વિષો જહી. બોલો માતા જીવંતિકાની જય. પ્રાચીન કાળમાં શીલભદ્રા નામની નગરીમાં સુશર્મા નામના એક રાજા થઈ ગયા. તેની રાણીનું નામ સુલક્ષણા હતું. રાજા રાણી ઘણા દાની અને ધર્મિષ્ઠ હતા, પણ તેમને શેર માટીની ખોટ. સંસારમાં બધા સુખ ઝેર જેવા લાગે. સંતાનની કમી રાજાને ખૂબ જ સતાવે. એક દિવસ રાણી સુલક્ષણા મહેલના ઝરૂખામાં બેઠા બેઠા બહાર ચોગાનમાં રમતા બાળકોને એકી ટસે નિહાળી રહ્યા હતા. એટલામાં તેમની પ્રિય દાસી ત્યાં આવી ચડી. આ દાસી સુયાણીનું કામ પણ કરતી હતી. ગામમાં કોઈને સુવાવડ આવે તો એ દાસીને બોલાવવામાં આવતી. દાસી ઘણું સમજુ હતી. એ રાણીના મનોભાવને તુરંત સમજી ગઈ. દાસી બોલી, હે રાણીબા, ખોટું ન લગાડો તો તમને એક વાત કહેવા માંગુ છું, જેથી તમારું વાંઝિયા મેણું હંમેશને માટે દૂર થઈ જશે. ત્યારે રાણી બોલ્યા, જલ્દી બતાવ બહેન. દાસી બોલી, રાણીબા સાંભળો, ગામમાં એક બ્રાહ્મણીને ત્રીજો મહિનો જાય છે. તમે આજથી જ વાત ફેલાવી દો કે તમે મા બનવાના છો, બસ. ત્યારબાદ હું બધું કામ સંભાળી લઈશ. પૂરા દિવસે બ્રાહ્મણીને જે સંતાન થશે તે હું લાવીને આપને આપી દઈશ. કોઈને કાંઈ કાનો કાન ખબર પડવા નહીં દઉં. બાળક મળવાની લાલસાએ રાણી સુલક્ષણા આવું કુકૃત્ય કરવા માટે તૈયાર થઈ ગયા અને પોતે ગર્ભવતી છે એ વાત ફેલાવા માંડી. જોત જોતામાં 7 મહિના વીતી ગયા. એક દિવસ રાતે બ્રાહ્મણીને પ્રસૂતિની પીડા ઉપડતા દાસીને બોલાવવામાં આવી. મધરાત બાદ બ્રાહ્મણીએ એક સુંદર અને તેજસ્વી સંતાનને જન્મ આપ્યો. દાસી બધાની રજા લઈને રવાના થઈ. થોડી વારમાં તો ઘરના બધા ઘસઘસાટ ઊંઘી ગયા. દાસી ઘરની પાછલી બારીથી ચોર પગલે બ્રાહ્મણીના ઓરડામાં આવી અને બાળકને ઉઠાવીને ઘરની બહાર નીકળી ગઈ. એ સીધી રાણી પાસે પહોંચી ગઈ અને બાળક રાણીને સોંપી દીધું. સવાર થતાં જ મહેલમાં સમાચાર ફેલાવી દેવામાં આવ્યા કે રાણીએ એક સુંદર પુત્રને જન્મ આપ્યો છે. આખા નગરમાં આનંદ આનંદ વ્યાપી ગયો. ઘેરે ઘેરે દીપમાળા પ્રગટી. આખું નગર ઉત્સવ ઉજવી રહ્યું હતું. ત્યારે બાળકની સાચી માતા બ્રાહ્મણી વિલાપ કરવા લાગી, કારણ કે પોતાનો પુત્ર ગુમ થઈ ગયો હતો. માટે એક મા ટળવળવા લાગી. ત્યારબાદ બ્રાહ્મણીએ જીવંતિકામાનું વ્રત શરૂ કર્યું. તેથી માં જીવંતિકાએ બ્રાહ્મણીના બાળક રાજકુમારની રક્ષા કરવા માંડી. રાણીએ તેનું નામ વીરસેન પાડ્યું હતું. વીરસેન મોટા થવા લાગ્યા.
યુવાન થયા ત્યારે રાજા સુશર્મા અને પેલો બ્રાહ્મણ પણ મરણ પામ્યા. વીરસેન ગાદીએ બેઠા. પ્રજા તેની કુશળતાથી ઘણી ખુશ હતી. તે પોતાની પ્રજાને પુત્રવત માનતા. એક દિવસ રાજા વીરસેન પોતાના પિતાનું શ્રાદ્ધ કરવા માટે ગયાજી જવા નીકળી પડ્યા. રસ્તામાં તેણે એક વણિકના ઘેરે રાતવાસો કર્યો. આ વણિકને 6 બાળકો થયા અને છએ બાળકો વારા ફરતી છઠ્ઠે દિવસે મરણ પામે. આજે સાતમા બાળકનો છઠ્ઠીનો દિવસ હતો. વિધાત્રી લેખ લખવા માટે આવવાના હતા ત્યારે માં જીવંતિકા વીરસેનનું રક્ષણ કરતા બારણા પાસે ઊભા હતા. એ વખતે વિધાત્રી વણિકના પુત્રના લેખ લખવા માટે આવ્યા એટલે જીવંતિકા માતાએ આડું ત્રિશૂળ ધર્યું અને કહ્યું વિધાત્રીને કે હે દેવી વિધાત્રી, તમે અહીં કેમ આવ્યા છો? વાણિયાના દીકરાની આજે છઠ્ઠી છે એટલે તેના લેખ લખવા આવી છું, આવું માતા વિધાત્રી બોલ્યા. ત્યારે જીવંતિકામાં બોલ્યા, બહેન, લેખમાં શું લખશો? ત્યારે દેવી વિધાત્રી બોલ્યા, એના ભાગ્યમાં જે હશે તે લખીશ, છોકરો સવારે મરણ પામશે. ત્યારે માતા જીવંતિકા કહે છે, ના ના વિધાત્રી, એવું તમારાથી ન લખાય. હું તમારી મોટી બહેન અહીં હાજર હોઉં અને તમે આવું અમંગળ ન લખી શકો. છેવટે વિધાત્રીએ જીવંતિકા માતાની આજ્ઞા માની અને દીર્ઘ આયુષ્ય તે બાળકને લખીને ચાલતા થયા. સવાર થતાં વણિક પોતાના દીકરાને જીવતો જોઈને ખૂબ જ અચરજ પામ્યા અને આનંદિત પણ થયા. તેના હરખનો પાર ન રહ્યો. તેણે વીરસેનને શુભ પગલાંના માનીને ખૂબ જ સરભરા કરી. વીરસેન બીજા દિવસે જવા માટે તૈયાર થયા ત્યારે વણિકે ખૂબ જ આગ્રહ કરીને ફરીવાર આવવા માટે કહ્યું. ત્યારે વીરસેને પણ હા પાડી. પછી તે ત્યાંથી ઘણા દિવસે ગયાજી પહોંચ્યા. ત્યાં જઈને વીરસેને પિતાજીનું શ્રાદ્ધ ક્રિયા પતાવીને જ્યાં પિંડદાન કરવા જતા હતા ત્યારે નદીમાંથી બે હાથ બહાર આવ્યા. આ જોઈને વીરસેનને આશ્ચર્ય થયું. તેણે પિંડ એક હાથમાં મૂકી દીધા. પછી તેણે પંડિતોને આનું કારણ પૂછ્યું ત્યારે પંડિતો પણ તેનો જવાબ આપી શક્યા નહીં. આમાં બીજા હાથ કોઈ દેવીના હાથ જેવા લાગતા હતા. વીરસેન શ્રાદ્ધ ક્રિયા પતાવીને પાછા વળ્યા. રસ્તામાં પેલું વણિકનું ઘર આવ્યું. વીરસેન તે વણિકના ઘેરે ગયા. તે દિવસે પણ વણિકના ત્યાં ફરી બીજા સંતાનની છઠ્ઠી હતી. મધરાત થતાં પાછા વિધાત્રી લેખ લખવા માટે આવ્યા. આ વખતે પણ મા જીવંતિકાએ તેમને રોક્યા.
અને આ બાળકનું દીર્ઘાયુષ્ય લખવા કહ્યું. વિધાતાએ પણ આજ્ઞા માન્ય રાખી. લેખ લખીને પાછા ફરીને વિધાતાએ દેવીને પૂછ્યું કે હે જીવંતિકા દેવી, તમે આ વણિકના ઘેરે કેમ પધાર્યા છો અને આ રાજકુમારનું રક્ષણ શા માટે કરો છો? આ ક્ષણે જ વીરસેનની આંખ ખુલી ગઈ અને તેણે કંઈક વાતો કરે છે, વાતો સંભળાય છે તેવું લાગ્યું. તે ચૂપચાપ પથારીમાં પડ્યા પડ્યા માતાઓની વાતો સાંભળતા હતા. ત્યારે જીવંતિકામાં દેવી વિધાત્રીને કહે છે, હે દેવી વિધાત્રી, આ રાજકુમારની માતા વર્ષોથી મારા શુક્રવારનું વ્રત કરે છે, જીવંતિકાનું વ્રત કરે છે. તે દિવસે પીળા વસ્ત્ર પહેરતી નથી, પીળા અલંકારો ધારણ કરતી નથી, ચોખાનું પાણીને ઓળંગતી નથી અને પીળા માંડવા નીચે જતી નથી. તેથી મારે આ રાજકુમારની રક્ષા કરવી પડે છે. એ જ્યાં જ્યાં જાય છે ત્યાં ત્યાં હું પણ જાઉં છું. તેના લીધે હું આજે વણિકના ઘેરે આવી છું. જ્યાં સુધી વણિકના ઘેરે મારો વાસ છે ત્યાં સુધી હું તેના બાળકનું અહિત સી રીતે થવા દઉં? મારા પગલાં જ્યાં જ્યાં પડે ત્યાં ત્યાં શુભ જ થાય. આવું જીવંતિકામાં દેવી વિધાત્રીને કહે છે. ત્યારે વિધાત્રી કહે છે, ભલે માં, જેવી તમારી આજ્ઞા. બંને દેવીની વાત સાંભળીને વીરસેન વિચારમાં પડી ગયા. એની માતા રાણી તો કોઈ વ્રત કરતા ન હતા અને એને યાદ પણ નથી. છતાં એણે માતાને પૂછીને ખાતરી કરવાનું નક્કી કર્યું. સવાર થતાં વણિકે જોયું તો તેનો બીજો દીકરો પણ જીવિત જ હતો. એને લાગ્યું કે નક્કી વીરસેન કોઈ મહાન મનુષ્ય છે. બીજા દિવસે વીરસેને રજા માંગી ત્યારે વણિકે તેમને આનંદથી રજા આપી. ઘણા દિવસો બાદ વીરસેન પોતાના રાજ્યમાં આવ્યા. મહેલમાં જઈને રાણીમાને પૂછે છે, માં, તમે કયું વ્રત કરો છો? ત્યારે રાણીબા બોલે છે, બેટા, હું તો એકેય વ્રત કરતી નથી. આ સાંભળીને રાજકુમારને નવાઈ લાગી. તેને શંકા પડી કે આ મારા સગા માતા ન હોઈ શકે. તેણે પોતાની માને શોધી કાઢવા માટે નક્કી કર્યું. શ્રાવણ માસના શુક્રવારે રાજા વીરસેને આખા નગરમાં ઢંઢેરો પીટાવ્યો કે આજે નગરની બધી બહેનો, સ્ત્રીઓ પીળા વસ્ત્ર પહેરીને જમવા આવે, કોઈએ ઘેરે રસોઈ બનાવવાની નથી. શુક્રવારના દિવસને કારણે બધી બહેનો પીળા વસ્ત્રો ધારણ કરીને જમવા માટે આવી. રાજકુમારે પોતાના અનુચરોને મોકલીને નગરમાં તપાસ કરાવી કે કોઈ બાકી રહ્યું છે.
જુઓ તો. થોડી વારમાં જ અનુચરોએ આવીને જાણ કરી કે હે મહારાજ, એક બ્રાહ્મણી પીળા વસ્ત્ર પહેરવાની ના કહે છે. આજે એને જીવંતિકા માતાનું વ્રત હોવાથી તે પીળા વસ્ત્ર ધારણ નહીં કરે એવું કહે છે. રાજા વીરસેન આખી વાત સમજી ગયા. તેણે તરત જ તે બ્રાહ્મણી માટે લાલ વસ્ત્રો મોકલ્યા. બ્રાહ્મણી લાલ વસ્ત્ર પહેરીને આવ્યા. રાજકુમાર પોતાની માતાને જોઈને ખૂબ જ રાજી રાજી થઈ ગયા. મા દીકરો સામે સામે મળતા જ બ્રાહ્મણીના સ્તનમાંથી દૂધની સેરો નીકળી રાજકુમારના મોંમાં પડી. આ જોતા જ નગરજનો સ્તબ્ધ થઈ ગયા. રાજકુમારે રાણીમાને આ બાબતે પૂછતા રાણીમાએ રડતા રડતા સઘળી હકીકત જણાવી દીધી. વીરસેન પેલી બ્રાહ્મણી માતાને ભેટી પડ્યા, તેને પોતાની સાથે મહેલમાં રાખ્યા. જીવંતિકા માના વ્રતના પ્રભાવથી બ્રાહ્મણીને પોતાનો ખોવાયેલો પુત્ર પાછો મળ્યો અને માતાજીએ તેનું હંમેશા રક્ષણ કર્યું. રાણીબાને પણ પુત્ર સુખની પ્રાપ્તિ થઈ. હે જીવંતિકા માં, તમે જેવા બ્રાહ્મણના બાળકની રક્ષા કરી તેવી આપનું વ્રત કરનાર, કથા કહેનાર, કથા સાંભળનાર સૌના બાળકની રક્ષા કરજો, સૌને સુખ સંપત્તિ આપજો. બોલો માતા જીવંતિકાની જય. તો મિત્રો, આપણે સાંભળ્યું સંતાનની રક્ષા કરનાર, સંતાનનું સુખ આપનાર મા જીવંતિકા માના વ્રતની કથા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. બોલો માતા જીવંતિકા દેવીની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.